ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટેની નોંધણીની તારીખ લંબાવાઈ, કૃષિમંત્રીએ કરી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની સમય મર્યાદા પંદર સપ્ટેમ્બરથી આગામી એક અઠવાડિયા સુધી લંબાવવામાં આવી છે, એટલે કે પચીસ સપ્ટેમ્બર સુધી લંબાવવાની જાહેરાત કરી. ટેકાના ભાવે વેચાણ માટે નોંધણી કરાવવા માટે સેટેલાઇટ સર્વે અને જીઓ ટેગ્ડ ફોટો જરૂરી છે. નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે વાવેતર પહેલા જ ભારત સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે નોંધણી ગત તારીખ એક સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી છે. રાજ્યના મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે ખરીદીનો લાભ મેળવી શકે તે માટે નોંધણીની સમય મર્યાદા તારીખ પંદર સપ્ટેમ્બરથી આગામી એક અઠવાડિયા સુધી લંબાવવામાં આવી છે. એટલે કે રાજ્યના ખેડૂતો હવે આગામી તારીખ બાવીસ સપ્ટેમ્બર સુધી ટેકાના ભાવે વેચાણ માટે નોંધણી કરાવી શકશે. સર્વપ્રથમ વાત કરીએ ટેકાના ભાવની. મગફળીનો tekano bhav એક મણનો ચૌદસો બાવન પોઈન્ટ છ રૂપિયા, કપાસનો tekano bhav આ વર્ષે એક મણનો સોળસો બાવીસ રૂપિયા રહેશે. ડાંગરનો એક મણનો ભાવ ચારસો તોતેર પોઈન્ટ આઠ રૂપિયા રહેશે. જુવારનો એક મણનો ભાવ સાતસો ઓગણચાલીસ પોઈન્ટ આઠ રૂપિયા રહેશે. બાજરીનો એક મણનો ભાવ પાંચસો પંચાવન રૂપિયા રહેશે, જ્યારે રાગીનો એક મણનો ભાવ નવસો સિત્તોતેર પોઈન્ટ બે રૂપિયા રહેશે. જ્યારે મકાઈનો એક મણનો ભાવ ચારસો એસી રૂપિયા રહેશે. તુવેરનો એક મણનો ભાવ ટેકાનો સોળસો રૂપિયા રહેશે. મગનો ટેકાનો એક મણનો ભાવ સત્તરસો ત્રેપન રૂપિયા રહેશે, જ્યારે અડદનો ટેકાનો ભાવ પંદરસો સાઠ રૂપિયા, સોયાબીનનો એક હજાર પાસઠ પોઈન્ટ છ રૂપિયા, તલનો એક હજાર નવસો ઓગણસિત્તેર પોઈન્ટ બે રૂપિયા. તો આ હતા તમામ પાકોના tekana bhav પ્રતિ મણ મુજબ. અમને ખાસ કમેન્ટ કરીને જણાવશો કે શું આ ભાવ ખેડૂતોને પોસાય એમ છે? કેમ કે હું જાણું છું કે એક સમય એવો હતો કે એક ગાડું મગફળી બરાબર એક તોલું સોનું. હાલ પરિસ્થિતિની વાત કરીએ તો એક ગાડું મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર છે અને એક તોલા સોનાનો ભાવ એક લાખને પાર છે, એટલે કે સિત્તેર હજારનો ફરક છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ આ સંદર્ભે જણાવ્યું હતું કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી શરૂ થયાના પ્રથમ દિવસે જ તકનીકી કારણોસર એક દિવસ માટે નોંધણી પ્રક્રિયા બંધ રહી હતી. આ ઉપરાંત ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે મગફળીનું વાવેતર પુષ્કળ થયું હોવાથી અનેક ખેડૂતો અને ખેડૂત સંગઠનો દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણીની સમય મર્યાદા લંબાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. ખેડૂતોની રજૂઆતોને હકારાત્મક વાચા આપતા રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણીની સમય મર્યાદા એક અઠવાડિયા સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેથી રાજ્યના ખેડૂતો આગામી તારીખ બાવીસ સપ્ટેમ્બર સુધી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે તેમ મંત્રીએ ઉમેર્યું હતું. કૃષિ મંત્રીએ રાજ્યના ખેડૂતોને અનુરોધ કર્યો છે કે ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતોએ કરાવેલી નોંધણીમાં દર્શાવેલા પાક અને સર્વે નંબરનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન અને ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. સેટેલાઇટ સર્વે દ્વારા જે સર્વે નંબર પર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તેવા કિસ્સામાં ખેતરમાં જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં મગફળીના વાવેતરનો જીઓ ટેગ ફોટો લઈને પોતાના પાસે આધાર પુરાવા તરીકે રાખવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. તમામ ખેડૂતોને વિનંતી છે કે મગફળી ટેકાના ભાવે આપવી અને ના આપવી એ બીજા નંબરની વસ્તુ છે, પરંતુ નોંધણી કરી લેવી જોઈએ, જેથી મગફળી આપવા સમયે માર્કેટ યાર્ડ કરતા tekana bhav વધુ રહે તો મગફળી આપવા થાય, જો અત્યારે નોંધણી કરાવેલી હોય તો. તેથી ખેડૂતોને ખાસ અપીલ છે કે નોંધણી તો કરી જ લે, નહીતર ગયા વર્ષની જેમ નોંધણી ના કરાવેલા ખેડૂતોને અંતે tekanabhav કરતા ઓછા ભાવમાં યાર્ડમાં મગફળી આપવી પડી હતી. માટે નોંધણી કરાવેલી હશે તો અંતે કામ લાગશે. તો બસ આજના આ ખાસ અહેવાલમાં આટલું. જલ્દી જ મળીશું એક નવા અહેવાલ સાથે, ત્યાં સુધી જોતા રહો બીએસ નાઇન ટીવી ચેનલ અને ખાસ અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર ફોલો કરવાનું ચૂકશો નહીં અને ખાસ અમારા યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેશો.